વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોના આત્માની શાંતિ માટે પારાયણ યોજાઈ. શ્રીમદ ભાગવદ્ ગીતાના બારમા અધ્યાય અને પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોની આત્માના શાંતિ માટે અને ઘાયલોના શીઘ્ર સ્વાસ્થ્ય થવાની કામનાથી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ તેમજ શ્રીમદ ભાગવદ્ ગીતાના બારમા તેમજ પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના ઋષિકુમારો અને ગુરુજનો અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મુસાફરોના મૃત્યુ થયા તે સંદર્ભમાં મૃતકોના આત્માને શાંતિ મળે તે હેતુથી વાઘોડિયા આર આર કાબરા ફાઉન્ડેશન સંચાલિત સ્વામી ગોવિંદ દેવગીરી મહાસંસ્કૃત પાઠશાળાના છાત્રો દ્વારા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ તેમજ શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાય અને પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.